તો ગાઈઝ, આવી ગયો છું ખેતરમાં અને ખેતરમાં આવ્યા છે ભાઈ આપણે બર્થડે લઈને. જુઓ તમે, રોપડું કાઢવા માટે આવ્યા છે. કપાસમાં ઘાસ થઈ ગયું છે બહુ. ગાઈઝ, લાવ્યો છે એમના ઓલે મસાલો અને બુધાલાલ ને એવું ખવડાવી દઈએ, એટલે રોપડું કાઢીને પછી ખોય. ટીવી ચાલુ. તો અમારું રોપડું કાઢવાનું ચાલુ છે કપાસમાં, કારણ કે વરસાદ આવી જાય ને તો લોચો પડે. તો ગાઈઝ, જઈએ આમાં ઘેર. એ બાપાએ તો કાઢી રોપડું, આપણે ઘેર જઈને આરામ કરીએ થોડું. તો ગાઈઝ, બપોર પડી ગઈ ને શાંતિથી ઊંઘી ગયા બે કલાક પછી ઉઠીને બતાવું વીડિયો આગળ. ગા પુના હેડ ફરી આવી ગયા પુના ખાવા મળે. આખા જમબક નહીં મળે, શું લાગે હે? આ બાદ જોઈને બોલ, ગમ પડે, મોઢું દેખાવું જોઈએ ને, જુઠ્ઠું કોણ બોલે. તો ગાઈઝ, આવી ગયા જમ્બો ખાવાના આવે ફરી વાર. બે માણસ દેખો, લાગે છે ખરો પણ ઉપર વધારે બોય પડે રખો તાણ. હું કેવું પુના ને તો ખાસો પડે છે નીલે ભૂખ ઉપર ચડી જઈશ હે. ટકલાને બોલાવો. આ સારું મળ્યું. મોટો જમ્બો. હા, પણ
મારે એક બાજુ ખાવું પડે ખાલી.
ઉપર ચડી જાજા. જમ્બો તો મળતો નથી, પથરા મારી મારી થાકી ગયા. રાજા થાકી ગયો ઉપર નાખેડમ સમજા લે લેવાઈ ગયો ચોક.
વાહ, હું આ કે
ઉપર જ ચડી જાની યાર, હું બી હોય સીધું. એ આ તો જીવ એ પાવેલા આગળની પાછળ એક લાકડું તો પડ્યું ને પાછું કોમ લાગે ફરી મારવા. આ તારના એક જ જંબુ મળ્યું મન. શું ખાશો પણ ઉપર હા હાથ પડે પડે ખાશો પડે લઈએ જા. તો મિત્રો, જમ્બો ખાઈ લીધો ને પણ કોઈ મજા ના આવી. આવ્યું ના મજા આવી કે ના આવી?
હે, મજા ના આવી એટલી ભાઈ.
કેટલો ખાધે?
ચાર પાંચ.
ચાર પાંચ ખાવા આવ્યા હતા. મને કીધું તોય લેતા હોત તોય. હે પાછું આપણે તે દાડાના જેમ કરીએ કોમ જવાનું સવારે ને થાકી ગયા હતા તે દાડા તો.
આમ આમ ત્રણ જણા થઈ ગયા કોમ કરતા.
ત્રણ દાડા ભાઈ આવી ગયા વાર મજૂરી એક કરવા દાબ ઉભા રહેવાનો ને એટલે જવાનું, બાકી આમ તો નથી જતા અમે. તો જઈએ ઘેર, થાકી ગયો છે પુનો. હા, આર્મી ગયો લાગે પાછો, કઈ આવડતું તો હા નહીં. દામાં આમ તો ફેલ છે બે વાર ને ઘર આવી ગયું એમ. આ દેખો, આ એકલી એકલી ખાય ભૂખ.
તમે ભૂખા મને હાલતો.
આ દેખ, આ એ આ એ એકલી એકલી ખાવા માંડી પડી. કોક કોક ના માર વાડીમાંથી તો અહીંથી તોડ લાવી, વાડીમાંથી ખબર મને, વાડીમાં જ તોડ લાવી.
તમે એકલા ના ચોકલેટ નહીં ખાધા? ન ખાય તમે ચો વાળી જમ ચો પણ જમ ફરવાડી ચો આ ચીકુ
જોઈ રહ્યો જ ને ઘણો એ, જોઈ લે, જા જોઈ લે. અદરું ચડી જો, આ ઉપર રે ખાવ ફરી વાર્યો જમફળી, કાચો જમફળ. આ કરંટ લાગે ને ઉપર તાર હદે કાપવાનું. શું કેવું બંબુ તારું તારું શું કેવું થાય એના વિશે?
નવી છે દાળ કાપવાના.
દાડો પછી એનાથી કરંટ ના આવે, કરંટ આવે એનાથી.
હમ આવવાનું જામફળ.
આ શું ખાઈ તું? એટલે હું જમફળ ખાવ. તો ગાઈસ આ જો હે જમફળ લાગે ઉપર દેખાય.
આટલો બે થઈ ગઈ કઈ.
અને આ રવિલાલ દેખાતા નહીં,
તમારે ખાવું હોય તો આવી જજો ખાઈ.
નહીં ખાય ગાઈસ. તો તો ગાઈસ હું જઉં છું ડેમ ઉપર ફરવા માટે ને બતાવું તમને આગળ જઈને ડેમ. આ એકદમ લીલો છમ મસ્ત વાતાવરણ થઈ ગયું બોસ. હા હા, ડેમ પર જઈને મળીએ ત્યાં આગળ. લીલોતરી થાય ત્યાં સારું દેખાય. તો ગાઈસ ડેમ પર તો આવી ગયા છે ને, આ દેખો એટલું જોરદાર લાગે છે ને પાણી. આ જો તો અંદર પાણી ઓછું છે પણ મસ્ત લાગે છે.
કરીને કેવું.
તો જતા રહ્યા ઘેર, ઘેરથી ફોન આવે છે કે ખાવા જવું છે દાલબાટી ચોરવાનું. આઠ વાગી ગયા છે ને જવાનું છે ભાઈ દાલબાટી ખાવા મોડાસા. ગાડી બાડી તૈયાર કરી દીધી, ગાડીમાં બેસી ગયા એમાં ને જતા રહ્યા મોડાસા દાલબાટી ખાવા. નીકળી ગયા છીએ રાત્રે મોડાસા ને આ છે મંદિર, જો હવે દર્શન કરી લઈએ.
જતા રહીએ મોડાસા. તો મિત્રો, આવી ગયા છીએ મોડાસા ના જતા રહીએ દાલબાટી ખાવા માટે. હોય જોઈએ છે પણ કોઈ નંદુ બાજુ જઈએ ને આ બાજુ પાછા આવ્યા, બધી બંધ છે. સ ચાલુ પણ પબ્લિક બહુ છે. આજે રથયાત્રાના દિવસ છે કે એટલે હું એટલે હોય પાછું કદીક જોઈ લીધું. આમાં આગળ જઈએ, હોય બધું ઠંડુ એમ લાગે. હોય તો જોવા તમે આ ગાર્ડન ગાર્ડન થઈ ગઈ, બહુ પબ્લિક છે આજ તો. પણ આ ખાવાનો વારો નહીં આવો તો ઘેર નાહી જવું પડે એવું લાગે છે આજ તો. આમાં જઈએ પેલા હનુમાન દાલબાટી બાજુ જઈએ, એ તો જઈને આવે પણ ફરી પાછો અમે જ જવાનો વારો આવે છે. આવી ગયા છીએ હનુમાન દાલબાટીના અંદર, જતા રહીએ, ખાઈ ભાઈ બસ નાહી ગયા ઘેર. આવું દાલબાટી ખાવા તો આવી ગયા છીએ ને, પણ આ પબ્લિક જ બહુ છે આજ તો. લે
ચાલો.
દેખાય
ऐसा ही लग रहा है मेरे को.
રણજીત દેખજે. તો વોકી એટીએમ માં પૈસા ઉપાડી લઈએ પેલા. રમેશ દાલબાટી હતી રિવ્યુ હાલ.
અમારે
તો કઈ જઈએ છીએ ટ્રેન્ડ્સમાં. ચો જવા લે એમને કોમ હતા મારી
શર્ટ્સ ડોટ ઇનમાં પચાસ ટકા કે
ડોટ્સમાં જવું પુના?
આબો સિત્તેર ટકા કે એમ પચાસ ટકા કે હેડો.
હે જવું તો બધી બધો બધી બધો બધી દેખાય
લડી બધો બધી મોકા
દેખાય કોઈ નહીં. એ હે મોબાઈલ ફેરવી નાખે ખાવાની એટલે એમ કરવાનું.
ભાવાની શું કર
બસ
ના નોકરી છે તને પચીસો ની ચાર હજાર
ના જાજે તો અંદર જા, જતા જા, લેતા કપડો જા, એક જોડી લેતા.
એમ લાગશે આવે જાજો હે.
અરે ભાઈ હું આલુ જા, તું લેતા પણ.
હા હેડો. સસ્તા હોય તો લઈએ.
એ ગાઈસ, જઈએ દાણામાં ઘેર. બ્રેક આવી તો પેલેટમાં જવું પણ રહીએ ને ઊંઘી જઈએ ઘેર જઈને.
એને
અંદર પેલી ગેસ્ટ હાઉસ છે.
હોટલ આમનો રોજ અહીં એટલે છે ને.
શાંતિ બે હજાર રૂપિયા ઉપર. ગાઈસ, ઘેર આવી. ગુડ નાઇટ, મળીએ આવતા વ્લોગમાં.